jignesh mevani છેલ્લા ઘણા સમયથી ચર્ચાનું કારણ બન્યા છે. ખાસ કરીને આપણે જોયું કે અનેક એવા કિસ્સાઓ સામે આવ્યા હતા કે જેની અંદર વડગામના ધારાસભ્ય jignesh mevani દ્વારા અનેક એવા ખુલાસા કરવામાં આવ્યા, પરંતુ ક્યાંક હવે jignesh mevaniની એક એવી સોશિયલ મીડિયાની પોસ્ટ સામે આવી છે જેનાથી અત્યારે હાલ ક્યાંક કોંગ્રેસમાં અંદરો અંદર ડખા ચાલી રહ્યા છે એવું તો સાબિત થયું જ છે, પરંતુ એની સાથે સમગ્ર રાજકારણમાં પણ ગરમાવો આવ્યો છે. કઈ પોસ્ટ કરવામાં આવી છે, શું છે સમગ્ર વિષય, જોઈશું આજના વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. jignesh mevani છેલ્લા ઘણા સમયથી ક્યાંક ચર્ચામાં આવ્યા છે. અવારનવાર આપણે જોતા આવ્યા છે કે jignesh mevani પોતાના સોશિયલ મીડિયાના માધ્યમે અનેક એવી પોસ્ટ કરતા હોય છે, ત્યારે ફરી એક વખત jignesh mevani દ્વારા એક સોશિયલ મીડિયાની પોસ્ટ કરવામાં આવી છે. ખાસ કરીને આ પોસ્ટ અત્યારે તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો અને તેની અંદર લખવામાં આવ્યું છે, હવે તો બીજા પક્ષના નેતા પણ કહી ગયા કે તમારામાં ફૂટેલી કારતૂસો ભરી છે, કાઢો ને, શેની રાહ જુઓ છો? આ એક સવાલ પૂછવામાં આવ્યો છે. બી ટીમ ફૂટેલી કારતૂસો, સામેના કેમ્પ જોડે સેટિંગ કરવા વાળા લગ્નના ઘોડા, આ બધાને કાઢવામાં દુખે છે ક્યાં? મારું નહીં તો રાહુલજીનું તો માનો, એવી પણ ક્યાંક વાત છે તે jignesh mevani દ્વારા કરવામાં આવી છે. એટલે કે ખાસ કરીને સવાલ અહીંયા એક એ જ ઊભો થાય છે કે jignesh mevaniએ જે સમયે વિસાવદર અને કડીની ચૂંટણી આવી રહી છે એ જ સમયે અત્યારે હાલ રાજકારણમાં ગરમાવો લાવ્યો છે. એટલું જ નહીં, સૌથી મોટો સવાલ કે અહીં ફૂટેલી કારતૂસો કોને અનુલક્ષીને લખવામાં આવી છે, કારણ કે અહીં કોઈ જ એવા શબ્દનો ઉલ્લેખ કરવામાં નથી આવ્યો કે આ વ્યક્તિ ફૂટેલી કારતૂસ છે અથવા તો પછી આ લોકો ફૂટેલી કારતૂસ છે. અહીં બી ટીમનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એટલે કે ખાસ કરીને અત્યારે હાલ કોંગ્રેસના જે અંદરો અંદરના ડખા છે તે તો ચરમસીમાએ પહોંચ્યા છે અને જ્યારે jignesh mevaniની આ સોશિયલ મીડિયાની પોસ્ટ સામે આવી છે ત્યારથી ગુજરાતના રાજકારણમાં પણ ગરમાવો જોવા મળી રહ્યો છે. એટલે ખાસ કરીને હવે આગામી સમયમાં એ પણ જોવાનું રહેશે કે jignesh mevaniએ સોશિયલ મીડિયાની પોસ્ટ કરી તે ખરું છે, પરંતુ ક્યાંક jignesh mevani દ્વારા સમય ખોટો પસંદ કરવામાં આવ્યો હોય એવું પણ લાગી રહ્યું છે. અને અહીંયા ખાસ એક સૌથી મોટો સવાલ એ જ ઊભો થાય છે કે અહીં ફૂટેલી કારતૂસોમાં કોનું નામ આવી શકે છે, કોની વાત કરવામાં આવી છે, કોને અનુલક્ષીને વાત કરવામાં આવી છે, એ દરેક વાત ઉપરથી હવે ક્યારે પડદો ઊભો થશે એ પણ જોવાનું રહેશે. પરંતુ અત્યારે હાલ jignesh mevaniની જે સોશિયલ મીડિયાની આ પોસ્ટ સામે આવી છે એના ઉપરથી ખાસ કરીને અનેક એવા સવાલો છે જે ઊભા થઈ રહ્યા છે ને જે પ્રમાણે છેલ્લી લાઈનમાં લખવામાં આવ્યું છે, મારું નહીં તો રાહુલજીનું તો માનો, એટલે કે ક્યાંક હવે સીધા આદેશો છે તે હાઈકમાન્ડમાંથી આપવામાં આવ્યા હોય એવું પણ લાગી રહ્યું છે. પરંતુ ક્યાંક અત્યારે હાલ સીધો જ એવો સવાલ ઊભો થઈ રહ્યો છે કે શું ખરેખર કોંગ્રેસમાં આંતરિક ડખા ચાલી રહ્યા છે, તો પછી jignesh mevani દ્વારા જે કહેવામાં આવ્યું છે ફૂટેલી કારતૂસો એ કોણ છે, એના ઉપરથી પડદો ક્યારે હટશે તે પણ હવે આગામી સમયમાં જોવાનું રહેશે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.